કાંગડામાં સુડતાળીસમી સબ જુનિયર નેશનલ બાસ્કેટબોલ સ્પર્ધામાં સિલ્વર મેડલ અને પુડુચેરીમાં ઓગણચાલીસમી યુથ નેશનલ બાસ્કેટબોલ સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીત્યા હતા સોળ વર્ષીય હાર્દિકે, જેમનો ફોટો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પરંતુ દુઃખ સાથે કહેવું પડશે કે આ યુવાન હવે આ દુનિયામાં નથી રહ્યો. પચીસ નવેમ્બર બે હજાર પચીસ મંગળવારે સવારે દસ વાગે અને ત્રીસ મિનિટે આ પોલ પડી જવાના કારણે તેમનું નિધન થયું છે. આ બનાવ બન્યો છે હરિયાણાના રોહતકના લાખન માજરામાં. અહીં બાસ્કેટબોલની પ્રેક્ટિસ દરમિયાન સાતસો પચાસ કિલોગ્રામ વજનવાળો પોલ ઉપર પડી જવાના કારણે ધોરણ દસમાં અભ્યાસ કરતા હાર્દિક નામના ખેલાડીનું નિધન થયું છે. હવે ખેલાડીનું વજન તો એટલું હશે નહીં કે સાતસો પચાસ કિલોનો પોલ તેનાથી હલી જાય. સ્વાભાવિક વાત છે કે પોલ કેટલો નબળો હશે તેનો અંદાજો તમે લગાવી શકો છો. આ સમગ્ર બનાવને લઈને સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરી છે. જાણીને ચોંકી ઉઠશો કે હરિયાણાના બહાદુરગઢમાં શહીદ બ્રિગેડિયર હોશિયાર સિંઘ સ્ટેડિયમમાં પણ જર્જરિત બાસ્કેટબોલનો પોલ પડવાના કારણે પંદર વર્ષીય ખેલાડી અમનનું મૃત્યુ થયું હતું. તેવામાં મેન્ટેનન્સની કામગીરીને લઈને પ્રશ્ન ઉઠી રહ્યા છે, કારણ કે મેન્ટેનન્સની કામગીરી માટે ત્રણ મહિના પહેલા નાગરિકો મુખ્યમંત્રી નાયબ સૈનીને મળ્યા હતા. ચાર વર્ષ પહેલા તત્કાલીન રાજ્યસભા સાંસદ દીપેન્દ્ર હુડ્ડાએ ફંડમાંથી લાખન માજરા પંચાયતને અગિયાર લાખ રૂપિયા આપ્યા હતા. તેમ છતાં પંચાયતી રાજ વિભાગના અધિકારીઓ સ્ટેડિયમની જાળવણી કરી શક્યા નથી. મેન્ટેનન્સનું કામ હજુ પણ ટેન્ડર પ્રક્રિયાના કારણે અટકાયું છે, જેથી આવી સમસ્યાઓના કારણે ખેલાડીઓના જીવન જોખમમાં છે.